જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આ સંજોગોમાં લોકો દ્વારા ઠેર ઠેર સ્માર્ટ મીટરને લઈને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેનાના કાર્યકરો સંયુક્તપણે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સ્માર્ટ મીટરો વિરુદ્ધ રજૂઆત કરી હતી. જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમીર રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
સરકારની મૂળભૂત ફરજ છે કે પ્રજાને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મફતના ભાવમાં પૂરી પાડવી જોઈએ. તમે દિલ્હી અને પંજાબની અંદર જુઓ, એ દિલ્હી અને પંજાબની સરકાર વીજળી ખરીદે છે અને 200થી 300 જેટલી વીજળી ગ્રાહકોને મફત આપે છે. એક Gujarat એવું છે કે જેની અંદર વીજળીનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન થતું રાજ્ય છે. Gujarat ની પ્રજાએ 156 જેટલી સીટો આપી, ખોબે ખોબાભરી મત આપ્યા અને સામે શું આપ્યું? તો કે મોંઘવારી, બેરોજગારી અને ઉપરથી પાછું પડ્યા પર પાટું માર્યું હોય એવી રીતે વીજળીના પ્રીપેડ મીટરના બિલ લઈ આવ્યા છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. હજુ તો આ ડિજિટલ મીટરને હજુ 15 વર્ષની વેલિડિટી બાકી છે, તેમ છતાં પણ આજે સ્માર્ટ મીટરની વાતો કરે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે વીજળીના થાંભલા સ્માર્ટ કરો, તમે વાયરો સ્માર્ટ કરો, તમે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરો, પરંતુ એ સ્માર્ટ નથી કરવું. ખાલી Gujarat ની પ્રજાને લૂંટવી છે. માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
Gujarat state rifle